વાંકાનેરના વઘાસીયા ટોલનાકા નજીકથી ડુંગળીની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ, સાઠ લાખના મુદ્દામાલ સાથે એક ઇસમ ઝડપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર સિટી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હોય કે એક ટાટા આઇસર નંબર જીજે બાર બી એક્સ છપ્પન ઓગણએંસીમાં સડેલી અને સાડી ડુંગળીની આડમાં વિદેશી દારૂ ભરીને વાંકાનેર બાઉન્ડ્રી તરફથી મોરબી તરફ જઈ રહ્યો હોય, જેના આધારે આજ રોજ શુક્રવારે વહેલી સવારે વાંકાનેર સિટી પોલીસ ટીમ દ્વારા જકાતનાકા પાસે વોચ ગોઠવી આઇસરનો પીછો કરી વઘાસીયા ટોલનાકા નજીકથી વાહનને પકડી તલાશી લેતા ડુંગળીના જથ્થાની નીચેથી એવરગ્રીન વ્હિસ્કીની સાતસો પચાસ મિલીની ચાર હજાર ઇઠ્ઠોતેર બોટલ અને રોયલ સિલેક્ટની એકસો મિલીની બે હજાર સાતસો ચોર્યાસી બોટલ તથા રીડ વ્હિસ્કી એકસો એંસી એમએલની છસો છપ્પન ક્વાર્ટર અને ડુંગળીના એંસી કટ્ટા સહિત કુલ રૂપિયા સાઠ લાખ બે હજાર બસો વીસની કિંમતના મુદ્દામાલ સાથે આરોપી મોહમ્મદ ઉસ્માન મોહમ્મદ ઉમર મેવુની ધરપકડ કરી આ બનાવમાં વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાની વિગતો વાંકાનેર સિટી પીઆઈ હુકુમતસિંહ જાડેજા દ્વારા શુક્રવારે બપોરે બે વાગ્યે આપવામાં આવી છે.